માણસ જિંદગીમાં બધું ભૂલી શકે છે, પરંતુ કોઈએ આપેલો દગો ક્યારેય નથી ભૂલતો. હે પ્રભુ, તે જે નથી આપ્યું તેનો અફસોસ ક્યારેય નહીં કરું, કારણ કે તે એવું પણ ઘણું આપ્યું છે જેની મેં કલ્પના પણ નહોતી કરી. જ્યાં નીતિ અને બળ બંને કામમાં લેવાય છે ત્યાં બધી બાજુથી સફળતા પ્રાપ્ત થાય. જે ભાનમાં હોય છે એ ક્યારેય અભિમાનમાં નથી હોતા. ભાગ્યને શું દોષ આપવો? જો સપના આપણા હોય તો કોશિશ પણ આપણી જ હોવી જોઈએ. હર કોઈ વ્યક્તિનું જીવન સહેલું નથી હોતું સાહેબ, અમુક હસતા ચહેરા પાછળ ઘણા દુઃખો લઈને ફરે છે. જરૂરિયાત ખાલી એટલી જ છે કે કોઈ યાદ કરે તો કોઈ જરૂરિયાત વગર. સંસ્કારની ખાલી વાતો જ થાય છે સાહેબ, સાચી હકીકત તો વ્યક્તિના સંપર્કમાં આવવાથી જ ખબર પડે છે.